અંકલેશ્વરના પ્રતિન ચોકડી નજીક નવજાત શિશુને ગલ્લા નજીક મૂકી અજાણી મહિલા ફરાર થઈ જતા પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજ મેળવી તેની શોધખોળ આરંભી છે. નવજાત બાળકને સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અંકલેશ્વરના પ્રતિન ચોકડી નજીક આવેલ સિને પ્લાઝા પાસે નવજાત શિશુને મૂકીને અજાણી મહિલા ફરાર થઈ જતા પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે મહિલાની તપાસ શરૂ કરી છે. નવજાત બાળકને સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રાજ્યભરમાં અનેક વખત માતા તેમના નવજાત શિશુને તરછોડી અવાવરૂ જગ્યાએ મૂકીને જતા રહેતા હોવાના બનાવ સામે આવતા હોય છે. તેવામાં અંકલેશ્વરના પ્રતિન ચોકડી નજીક આવેલ સિને પ્લાઝા નજીક એક અજાણી મહિલા લારી ગલ્લા પાસે આશરે છ થી આઠ દિવસના નવજાત શિશુને મૂકીને ફરાર થઈ ગયો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઘટના અંગે પ્રત્યક્ષદર્શી ગલ્લાના સંચાલકના જણાવ્યા મુજબ તેઓ રાત્રે તેમના ગલ્લા પર હાજર હતા ત્યારે એક મહિલા ત્યાં બાળકને લઈને આવી હતી, જે બાળકને મૂકીને દોડતી દેખાઈ હતી. જો કે કપડામાં વીંટેલ બાળક ત્યાં રડતું દેખાતા તેઓ નજીક ગયા હતા અને ત્યારબાદ આજુબાજુના લોકોની મદદે પોલીસને જાણ કરવા સાથે બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બાળકને કોણ મૂકીને ગયું તે સ્પષ્ટ જોઈ શકાયું નથી, પરંતુ એક મહિલા તેને મૂકીને દોડ મૂકતી જોવા મળી હોવાનું તેઓ જણાવે છે.
नाम है आपका?
बनवारी भाई।
अ, क्या घटना घटी थी रात में, क्या हुआ था?
रात को मैं माल उतार रहा था अपना, तो एक औरत आई, तो मैं प्लास्टिक लगाया हूँ पीछे, तो वो पूरा दिखा नहीं, तो वहाँ आके बैठी। फिर बाद में मैं बाहर का माल जब उतारने लगा तो बगल वाले के बाकड़े देख रहा हूँ, एक बच्चा जो है कपड़ा में लपेटा हुआ है। मेरी नज़र पड़ी तो बच्चे का हाथ पैर चल रहा था, तब मेरे को डाउट हुआ और वो तुरंत यहाँ रख के तुरंत भागी यहाँ से। अरे काफ़ी दूर तक मैं देखा, अब अपने को डाउट नहीं था कि वो बच्चा यहाँ रखी है वो।
फिर उसके बाद क्या हुआ?
उसके बाद फिर एक आदमी है वो लास्ट दुकान वाला, वो इधर से जा रहा था, मैं बोला यार ऐसी ऐसी बात है, तो वो जाके वो आमलेट वाले दो छोकरे हैं उनको बताया, तब वो लोग आए तो बच्चे को ले गए।
आपने पुलिस को जान करा था फिर?
नहीं, वही लोग किए होंगे, मैं फिर चला गया। वो दोनों छोकरे थे, बच्चे को लिए थे, बच्चा रो रहा था। मैं बोला यार दूध वूध का कुछ व्यवस्था करो, तो बोले यार चाचा पिलान।
कितने दिन का बच्चा रहा होगा लगभग?
आठ दिन का मुश्किल से रहा होगा, आठ दिन।
તો ઘટના અંગેની જાણ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને થતા પોલીસે હાલ તો નજીકમાં રહેલ સીસીટીવી ફૂટેજમાં મહિલાની તપાસ શરૂ કરી છે. આ બાળકને કોણ મૂકીને ગયું તે દિશામાં તેમજ તેના માતાએ તેને તરછોડી દીધો છે કે કેમ તે તપાસ પણ પોલીસે શરૂ કરી છે. મળતી વિગતો મુજબ નવજાત શિશુ છોકરો અર્થાત બાબો છે અને આશરે છ થી આઠ દિવસની ઉંમર હોવાનો પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે તેના માતા અથવા તો તેને મૂકીને જનાર અજાણી મહિલાના મળ્યા બાદ જ આ અંગેની સ્પષ્ટ વિગતો સામે આવી શકે તેમ છે.